દોસ્તો, તાજમહેલ પ્રેમનું પ્રતીક કે જેને બધા જ લોકો જાણે છે અને પૂરા દેશમાંથી મોટા ભાગના લોકો તેને જોવા માટે જાય છે, પરંતુ આ તાજમહેલ સાથે ઘણી બધી કડવી સચ્ચાઈ જોડાયેલી છે. અને આ તાજમહેલને શાહજહાંએ પોતાની પત્ની મુમતાઝની યાદમાં બનાવ્યો હતો અને આ વાત દરેક લોકો જાણે છે. પરંતુ દોસ્તો, શું તમને ખબર છે કે આ શાહજહાં રાજા કેવો રાજા હતો? શાહજહાંએ શા માટે પોતાની પત્નીની યાદમાં તાજમહેલ જ બનાવ્યો? શું તમને ખબર છે કે શાહજહાંને કેટલી પત્ની હતી અને તેના કેટલા પુત્ર હતા? શું તમને ખબર છે કે શાહજહાં તેની દરેક પત્ની સાથે શું શું કરતો હતો અને તેણે પોતાની કેટલી પત્નીની હત્યા કરી અને શાહજહાં તેની દરેક પત્નીઓને ખુશ કરવા માટે તેની સાથે શું શું કરતો હતો? શું તમને ખબર છે કે તાજમહેલની અંદર શા માટે આજે પણ પાણીનું ટીપું પડે છે? શું તમને ખબર છે કે તાજમહેલ જ્યારે નહોતો ત્યારે તે જગ્યા ઉપર શું હતું? શું તમને ખબર છે કે આ તાજમહેલ દિવસમાં કેટલી વાર રંગ બદલે છે અને આ તાજમહેલ બનાવવામાં તે સમયે કેટલા રૂપિયાનો ખર્ચ થયો હતો અને આ તાજમહેલ બનાવ્યા બાદ શા માટે શાહજહાંએ પોતાના કારીગરોના હાથ કાપી નાખ્યા હતા? આવા ઘણા બધા સવાલ અને ઘણી બધી કડવી સચ્ચાઈ આ તાજમહેલ અને ખાસ કરીને રાજા શાહજહાં સાથે જોડાયેલી છે કે જેની દરેક વાતો આ વિડીયોની અંદર તમને બારીકાઈથી જોવા મળશે કે જેને જોઈને તમે પણ બે ઘડી હેરાન થઈ જશો. અને ગેરંટી આપીએ છીએ કે તમારી નજર આ પ્રેમનું પ્રતીક કહેવાતા તાજમહેલને અલગ નજરથી જોવા લાગશે. એટલા માટે દોસ્તો, આ દરેક કડવી સચ્ચાઈને જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને વિડીયોના અંતમાં અમે શાહજહાંની એવી એવી વાતો સાથે તમને રૂબરૂ કરાવીશું કે જેનાથી આજે પણ મોટાભાગના લોકો અજાણ છે. દોસ્તો, શાહજહાંનો જન્મ જોધપુરના શાસક રાજા ઉદયસિંહજીની પુત્રી જગત ગોસાઈના કોઠે 5 જાન્યુઆરી 1592ના રોજ લાહોરમાં થયો હતો અને તેમના પિતાનું નામ જહાંગીર અને તેમના માતાનું નામ જગત ગોસાઈ હતું. આ શાહજહાં મોગલ વંશનો રાજા હતો અને તેનું સાચું નામ એટલે કે તેનું મૂળ નામ હતું મિર્ઝા શાહબુદ્દીન મોહમ્મદ ખુરમ અને આ જ કારણોસર લોકો તેને બાળપણમાં ખુરમ તરીકે ઓળખતા હતા. પરંતુ સમય જતા જ્યારે તેણે પોતાના પિતા જહાંગીર પછી સિંહાસન સંભાળ્યું ત્યારે તેને નવું શાહી નામ આપવામાં આવ્યું અને તે હતું શાહજહાં, જેનો અર્થ થાય છે જગતનો રાજા, કિંગ ઓફ the world. દોસ્તો, આ શાહજહાં એક શક્તિશાળી શાસક હતો. તેણે દક્ષિણ ભારતમાં પોતાના વિસ્તારને મજબૂત બનાવ્યો અને આ શાહજહાં મોગલ સામ્રાજ્યનો પાંચમો સમ્રાટ હતો અને આ શાહજહાં પોતાની ન્યાય નીતિ અને વૈભવ વિલાસ માટે તે સમયમાં તે લોકોની વચ્ચે ખૂબ જ લોકપ્રિય હતો. અને દોસ્તો, આ શાહજહાંને તેના પિતા જહાંગીરના મૃત્યુ પછી 14 જાન્યુઆરી 1628ના રોજ તેનો રાજ્ય અભિષેક કરવામાં આવ્યો હતો અને તેણે 19 જાન્યુઆરી 1628થી લઈ અને 31 જુલાઈ 1658 સુધી એટલે કે 31 વર્ષ સુધી શાસન કર્યું હતું. હવે દોસ્તો, શાહજહાંની અંગત વાતો જોવા જઈએ તો શાહજહાંને ઔપચારિક રીતે મુખ્ય 3 પત્નીઓ હતી. તેની પ્રથમ પત્નીનું નામ હતું કાંજારા બેગમ અને આ કાંજારા બેગમનું રાજકીય ક્ષેત્રે ખૂબ જ મોટું નામ હતું તે સમયની અંદર, અને તેથી શાહજહાંએ તેની સાથે રાજકીય ક્ષેત્રે ટકી રહેવા માટે લગ્ન કર્યા હતા અને તેની સાથે તેને પ્રેમ પણ હતો નહીં. જ્યારે શાહજહાંની બીજી પત્નીનું નામ હતું અર્જુમંદ બાનુ બેગમ. આ પત્ની શાહજહાંની બીજી અને સૌથી પ્રિય પત્ની હતી અને તેની સુંદરતાના કારણે શાહજહાં તેની ઉપર મોહી ગયો હતો અને તેની આ બીજી પત્ની અને શાહજહાં વચ્ચે ખૂબ જ સાચો પ્રેમ હતો અને તેથી તેણે તેની આ પત્ની માટે તાજમહેલ બનાવ્યો કે જેને લોકો મુમતાજ મહેલ તરીકે પણ ઓળખે છે. અને શાહજહાંની આ પત્ની મુમતાજે 14 જેટલા સંતાનોને જન્મ આપ્યો હતો અને જ્યારે તે પોતાના 14મા બાળકને જન્મ આપતી હતી ત્યારે તેનું મૃત્યુ થયું હતું. હવે દોસ્તો, જ્યારે શાહજહાંની ત્રીજી પત્ની જોવા જઈએ તો તે હતી અક્કાબાઈ અને આ પત્ની પણ રાજકીય લેવલે તે સમયમાં ખૂબ જ પારંગત હતી અને તેથી શાહજહાંએ તેની સાથે પોતાના રાજકીય લેવલને સાચવવા માટે લગ્ન કર્યા હતા. હવે દોસ્તો, જોઈએ કે શાહજહાંને કેટલા સંતાનો હતા. તો દોસ્તો, જોવા જઈએ તો શાહજહાંને ટોટલ 14 જેટલા સંતાનો હતા, જેમાંના ઘણા બધા સંતાનો બાળપણમાં જ મૃત્યુ પામ્યા હતા અને આ દરેક સંતાનોએ તેની પ્રિય બેગમ મુમતાજના કોઠે જન્મ લીધો હતો. અને આમાંના મુખ્ય સંતાનો જોવા જઈએ તો તે છે સૌથી મોટો પુત્ર દારા શિકોહ, કે જે ધાર્મિક રીતે ખૂબ જ સક્રિય અને આધ્યાત્મિક ચિંતક હતો. શાહજહાંનો બીજો પુત્ર હતો શાહ સુંજા, જ્યારે ત્રીજો પુત્ર હતો ઔરંગઝેબ, કે જેને બધા જ લોકો જાણે છે અને તે પોતાની કટ્ટર નીતિ માટે જાણીતો હતો અને તેની નીતિ એટલી ખરાબ હતી કે તેણે પોતાના બાપ શાહજહાંને પોતાની જ ગાદી ઉપરથી ઉતારી અને પોતે શાસક બન્યો હતો. શાહજહાંનો ચોથો પુત્ર હતો મુરાદ બખ્શ. હવે દોસ્તો, શાહજહાંની પાંચમી પુત્રી હતી કે જેનું નામ હતું જહાનારા બેગમ, કે જે ખૂબ જ બુદ્ધિશાળી હતી અને ખૂબ જ સુંદર પણ હતી અને તેણે શાહજહાંના છેલ્લા શ્વાસ સુધી શાહજહાંની સેવા કરી હતી. અને દોસ્તો, શાહજહાંની એક બીજી પણ પુત્રી હતી કે જેનું નામ હતું રોશનારા બેગમ. દોસ્તો, જોવા જઈએ તો આ શાહજહાં પોતાના શાસન માટે ગમે તે કરવા માટે તૈયાર હતો અને તેણે પોતાના શાસનકાળ દરમિયાન હિન્દુઓ માટે ખૂબ જ કડક નિયમો બનાવ્યા હતા અને તે જોવા જઈએ તો તેણે તે સમયમાં ગૌ હત્યાને ખુલ્લેઆમ કરવા માટે લોકોને પ્રેરિત કર્યા હતા. આ ઉપરાંત તેણે ઘણા બધા વિભાગો બનાવ્યા હતા કે જેની અંદર ખુલ્લેઆમ હિન્દુઓને મુસ્લિમ બનાવવામાં આવતા હતા અને હિન્દુઓ માટે એવી શરતો મૂકી હતી કે જો કોઈ પણ હિન્દુ સ્વેચ્છાએ મુસ્લિમ બની જશે તો તેને ઘણી બધી મિલકતોની અંદર ભાગ મળશે. આ ઉપરાંત તેણે પોતાના શાસનકાળ દરમિયાન ઘણા મંદિરોનો વિનાશ કર્યો અને આ દરેક વસ્તુઓનો ઉલ્લેખ આજના ઇતિહાસમાં પણ જોવા મળે છે. હવે દોસ્તો, શાહજહાંએ માત્ર તાજમહેલ જ નહીં પરંતુ ઘણા બધા ભવ્ય સ્મારકો પણ બનાવ્યા હતા. આ ઉપરાંત દોસ્તો, શાહજહાં માત્ર પ્રેમી નહીં પરંતુ એક શાનદાર નિર્માતા પણ કહેવાતો હતો અને તેણે પોતાના સમયકાળ દરમિયાન લાલ કિલ્લો કે જે દિલ્હીમાં આવેલો છે, જમ્મા મસ્જિદ કે જે પણ દિલ્હીમાં આવેલી છે, શાહજહાં મસ્જિદ કે જે લાહોરમાં આવેલી છે, શાલીમાર બાગ કે જે કાશ્મીરમાં આવેલો છે, જેવા સ્મારકો પણ પોતે બનાવ્યા હતા. આ ઉપરાંત દોસ્તો, કહેવામાં આવે છે કે આ શાહજહાંનું મૃત્યુ તેના પુત્ર ઔરંગઝેબ દ્વારા કરવામાં આવ્યું હતું. શાહજહાંના પુત્ર ઔરંગઝેબે ગાદી માટે શાહજહાંને 8 વર્ષ માટે આગ્રાના કિલ્લામાં બંદી બનાવીને રાખ્યો અને તેથી તેની માનસિક સ્થિતિ ખૂબ જ બગડી ગઈ હતી અને આ જ કારણોસર 1666માં શાહજહાંનું મૃત્યુ થયું કે જ્યારે તેની ઉંમર 74 વર્ષની હતી અને ત્યારબાદ તેને તાજમહેલની અંદર મુમતાજની કબરની બાજુમાં દફનાવવામાં આવ્યો. દોસ્તો, આ હતી શાહજહાંની ખૂબ જ રસપ્રદ વાતો, પરંતુ તેણે પોતાની બીજી પત્ની મુમતાજ માટે એક ખૂબ જ લોકપ્રિય અને પ્રેમનું પ્રતીક તરીકે ઓળખાતા તાજમહેલની રચના કરી કે જેને લોકો મુમતાજ મહેલ તરીકે પણ આજે ઓળખે છે. પરંતુ દોસ્તો, આ તાજમહેલ પાછળ ખૂબ જ રહસ્યમય વાતો છુપાયેલી છે કે જે જોવા મળશે તમને હવે પછી આગળના વિડીયોની અંદર. નંબર 1, તાજમહેલનું નિર્માણ. દોસ્તો, તાજમહેલને મહેલોના મુંગટ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ તાજમહેલ ભારતની અંદર ઉત્તર પ્રદેશના આગ્રામાં યમુના નદીના જમણા કાંઠે એક હાથી દાંત જેવા સફેદ આરસ પહાડનો મકબરો છે. તેને 1631માં પાંચમા મુગલ સમ્રાટ શાહજહાંએ પોતાના શાસનકાળ દરમિયાન તેની પ્રિય પત્ની મુમતાજની યાદમાં બનાવ્યો હતો અને આ મહેલની અંદર મુમતાજ અને શાહજહાંની કબર રાખવામાં આવી છે. અને આ તાજમહેલ પૂરા 17 હેક્ટર એટલે કે 42 એકર જેટલી જમીનમાં ફેલાયેલો છે અને તેની ઊંચાઈ 73 મીટર એટલે કે 240 ફૂટ જેટલી છે. અને ઇતિહાસ આધારિત આ તાજમહેલ 372 વર્ષ પહેલા બનાવ્યો હોવાની માન્યતા છે અને તેને સંપૂર્ણ બનાવવામાં 23 વર્ષનો સમય લાગ્યો હતો, એટલે કે 1631માં તેને બનાવવાની શરૂઆત કરવામાં આવી હતી અને 1653માં તેને પૂર્ણ કરવામાં આવ્યો હતો. અને આ તાજમહેલના નિર્માણમાં 20,000થી વધુ કારીગરો, શિલ્પીઓ અને એન્જિનિયરો જોડાયા હતા અને તેના મુખ્ય વાસ્તુકાર હતા ઉસ્તાદ અહમદ લાહોરી. અને આ તાજમહેલ સંકુલ બનાવવામાં તે સમયમાં અંદાજે 32 મિલિયન એટલે કે 827 મિલિયન યુએસએ ડોલરનો ઉપયોગ થયો હતો. અને આ તાજમહેલને સંગેમરમરના સફેદ પથ્થર અને લાલ રેતી અને પથ્થરમાંથી બનાવવામાં આવ્યો છે. અને આ મકબરાની અંદર એક મસ્જિદ, એક ગેસ્ટ હાઉસનો સમાવેશ થાય છે. અને આ તાજમહેલની ત્રણેય બાજુએ ક્રેનલેટેડ દિવાલથી ઘેરાયેલા ઔપચારિક બગીચાઓ સ્થિત છે. નંબર 2, તાજમહેલ રાત થતાં જ એટલે કે સાંજના સમયે ગુલાબી દેખાય છે. તાજમહેલને સફેદ સંગેમરમર પથ્થરમાંથી બનાવવામાં આવ્યો છે અને આ પથ્થર દિવસના અલગ અલગ સમયે અલગ અલગ રંગોમાં દેખાય છે. સવારના સમયે થોડો વાદળી રંગ, જ્યારે બપોરના સમયે ચમકદાર સફેદ રંગ અને સાંજના સમયે થોડો ગુલાબી રંગ અને ચાંદનીની રાતે રૂપાળી સાંકળ જેવી છબી દેખાય છે. આવું પ્રકાશ અને પથ્થરના પ્રતિબિંબના કારણે થાય છે અને આ એક કુદરતી લાઇટ ઇફેક્ટ છે. નંબર 3, કહેવામાં આવે છે કે આ તાજમહેલને જમીન ઉપર એકદમ સીધું બનાવવામાં આવ્યું નથી, તે થોડુંક ઝૂકેલું છે. આ વાતને વિસ્તારથી જોવા જઈએ તો આ તાજમહેલ 5 ગુંબજોથી ઘેરાયેલું છે. તેમાંથી સૌથી મોટો ગુંબજ 60 ફૂટ જેટલો મોટો છે કે જે વચ્ચેના ભાગમાં છે, જ્યારે ચારે તરફ નાના નાના ગુંબજો બનાવવામાં આવ્યા છે અને તેથી તાજમહેલને થોડો ઝૂકેલો બનાવવામાં આવ્યો છે. કેમ કે જો કોઈ પણ ધરતીકંપ અથવા તો કુદરતી ઘટના અથવા તો કોઈ મોટી સમસ્યા થાય તો આ ગુંબજો જમીન તરફ ન પડે અને આ મકબરા ઉપર જ પડે તેવી રચના કરવામાં આવી છે. નંબર 4, એક ગુપ્ત મકબરો. દોસ્તો, જ્યારે પણ તમે તાજમહેલની અંદર જાઓ છો તો તેના મુખ્ય કક્ષમાં બે કબર જોવા મળે છે અને તેને લોકો જોતા હોય છે, પરંતુ કહેવાય છે કે આ બંને કબર નકલી કબર છે, પરંતુ શાહજહાં અને મુમતાજની મૂળ કબર તેની નીચેની તળેટીમાં છે કે જ્યાં શાહજહાં અને મુમતાજ બંને સમાધિમાં આરામ કરે છે અને તેને રુદ્રપ્રકાશ અને શાંતિ મળી રહે તે હેતુથી લોકો માટે ખુલ્લું રાખવામાં આવતું નથી અને તેથી જ દોસ્તો આ મૂળ કબરને લોકો ગુપ્ત મકબરા તરીકે પણ ઓળખે છે. નંબર 5, ચાર ઝૂલતા મિનાર. દોસ્તો, તાજમહેલની અંદર 4 મિનાર બનાવવામાં આવ્યા છે અને આ મિનારને 17મી સદીમાં એડવાન્સ સ્ટ્રક્ચર પ્લાનિંગથી બનાવવામાં આવ્યા હતા અને આ પ્લાનિંગ આધારિત આ 4 મિનારને થોડા ઝુકાવનાર પણ બનાવવામાં આવ્યા હતા, એટલે કે આ ચારેય મિનાર થોડા ઝૂકેલા છે કે જેથી કરીને ભૂકંપ અથવા તો કોઈ તોફાન આવે તો આ ચારેય મિનાર મકબરા ઉપર નહીં પરંતુ જમીન તરફ પડે અને જેથી કરીને કોઈ પણ પ્રકારની મોટી જાનહાનિ થતા બચી શકાય. નંબર 6, દોસ્તો કહેવાય છે કે 17મી સદીમાં જ્યારે તાજમહેલનું નિર્માણ થયું ત્યારે તેના ઘણા બધા દરવાજાઓ શરૂઆતમાં ચાંદીના હતા અને તેના દરેક ગુંબજના શિખર પર સાચા હીરાઓ તથા મોતીઓ લગાવવામાં આવ્યા હતા, પરંતુ અંગ્રેજોની હકુમત દરમિયાન આ બધી જ વસ્તુઓને લૂંટી લેવામાં આવી હતી. નંબર 7, કેટલાક લોકો એવું માને છે કે તાજમહેલ પહેલા તે જગ્યા ઉપર એક શિવ મંદિર હતું કે જેને તેજો મહાલય તરીકે લોકો ઓળખતા હતા અને તેથી આ વાત હિન્દુઓની અંદર ખૂબ જ ચર્ચામાં રહે છે. નંબર 8, દોસ્તો તાજમહેલની અંદર 6 જેટલી ગુપ્ત ખાણો અને તળ ભંડાર આવેલા છે અને આ દરેક ખાણોને લઈને દરેક હિન્દુ લોકો માને છે કે આ ગુપ્ત ખાણોની અંદર હિન્દુ દેવી દેવતાઓની મૂર્તિઓ આવેલી છે અને તેથી આ વાતને લઈને ખૂબ જ ઝઘડાઓ થતા હતા. એક સમય પર આ વાતના નિવારણ માટે આ 6 જેટલી ગુપ્ત ખાણોના દરવાજાઓ ખોલવામાં આવ્યા હતા, પરંતુ તેની અંદરથી કંઈ જ મળ્યું ન હતું. એમ કહેવાય છે કે આ ગુપ્ત ખાણોની અંદર 17મી સદીમાં લોકો ખજાનાઓ અને યુદ્ધ માટેની દરેક વસ્તુઓનો સંગ્રહ કરતા હતા. નંબર 9. દોસ્તો, તાજમહેલ માટે એક એવી માન્યતા છે કે જ્યારે પણ તાજમહેલનું બાંધકામ પૂર્ણ થયું પછી શાહજહાં દ્વારા દરેક કારીગરોના હાથ કાપી નાખવામાં આવ્યા હતા કે જેથી કરીને આ કારીગરો બીજી એક પણ ઇમારત તેના જેવી ઊભી ના કરે. પરંતુ આ વાતનો ઉલ્લેખ ઇતિહાસના એક પણ પન્ના ઉપર કરવામાં આવ્યો નથી. પરંતુ આ વાતને લઈને લોકો એ પણ માને છે, ચાંદનીની રાતની અંદર તાજમહેલની ઘણી બધી બારીઓ આપોઆપ ખુલ્લી જાય છે અને તાજમહેલની અંદર એક જગ્યાએ પાણી પડ્યા કરે છે અને આ પાણી ક્યાં ક્યાંથી આવે છે તેનું સંશોધન આજ સુધી કોઈ લોકો કરી શક્યા પણ નથી. નંબર 10, ચારબાગ સ્ટાઇલવાળા બગીચા. દોસ્તો, કહેવાય છે કે તાજમહેલની આસપાસ હંમેશા શીતળતા જળવાઈ રહે તે માટે ખાસ પાણીના ટાંકા અને તેનું માળખું તૈયાર કરવામાં આવ્યું છે અને તેથી તાજમહેલની આજુબાજુ પવન પણ એવી રીતે ચાલે છે કે જેથી તાજમહેલના દરેક પથ્થરો ઠંડા રહે. આ ઉપરાંત ચારે બાજુ સ્ટાઇલવાળી પેટર્નથી તાજમહેલની આજુબાજુ બગીચાનું નિર્માણ કરવામાં આવ્યું છે અને તેની અંદર મોટા મોટા ફુવારાઓ મૂકવામાં આવ્યા છે અને તેથી દર વર્ષે હજારો પ્રવાસીઓ આ તાજમહેલને જોવા માટે આજે પણ આવે છે. તો દોસ્તો, આ હતી શાહજહાં અને તાજમહેલ વિશેની રસપ્રદ વાતો. આ ઉપરાંત તમે કંઈક નવું જાણતા હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો જરૂરથી તેને લાઇક કરજો અને તમારા દરેક ગ્રુપ જેવા કે વોટ્સઅપ ગ્રુપ, ઇન્સ્ટાગ્રામ ગ્રુપ અને ફેસબુક ગ્રુપમાં તેને શેર કરજો. અને દોસ્તો, આવા જ બીજા નોલેજેબલ વિડીયોને જોવા માટે જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને સાથે બાજુમાં રહેલું ઘંટડી બટન દબાવી દો. તો બસ મિત્રો, આજ માટે એટલું જ. હવે મળીશું નવા વિડીયોમાં નવા નોલેજ સાથે અને ત્યાં સુધી આપ સર્વોને મારા જય હિન્દ, જય ભારત. અને દોસ્તો, તમે તમારો કિંમતી સમય નીકાળી અમારો વિડીયો જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.